Mehsana તાલુકાના અલોડા ગામે છેલ્લા ચાર વર્ષથી ગ્રામજનો તળાવની જગ્યાની જમીનને લઈ ન્યાય માટે સરકાર સામે ઝઝૂમી રહ્યા છે. કહેવાતી વિવાદાસ્પદ જમીન ગામના વરસાદી પાણીના નિકાલ માટેનું તળાવ હોવા છતાં કોઈ આર્મી મેનને ફાળવી દેવાના વિવાદને લઈ આપેલ જમીન ખોડિયાર ગ્રુપના નામે વેચાણ કરી દીધી છે, જેનો વિરોધ ગ્રામજનો છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યા છે. સરકારના વિવિધ વિભાગોને જાણ કરીને જણાવ્યું છે કે વેચાણ દસ્તાવેજ ખોટા ઊભા કરી ગામના તળાવની જમીન કેટલાક ભૂમાફિયાઓ દ્વારા હડપ કરવામાં આવી રહી છે તેવી લડત સાથે ખોડિયાર ગ્રુપ સામે આરોપ લગાવી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આવનાર લોકસભાની ચૂંટણી પહેલા આ બાબતે યોગ્ય ન્યાય નહીં મળે તો તમામ ગ્રામજનોએ મતદાનના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે અને આ મુદ્દે ગામમાં જાહેર માર્ગો પર બેનર લગાવવામાં આવ્યા છે. સાથે જ આ મુદ્દે ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
છેલ્લા ચાર વર્ષથી આ બાબતમાં મજબૂત દસ રેલીઓ કાઢી છે, બધે રજૂઆતો કરી છે. ગામની પાસે ચાલીસ ઓસી કોપી છે, ચાલીસ ઓસી કોપી પ્લસ હાઈકોર્ટનો અમારી પાસે અત્યારે ઓર્ડર છે કે હાઈકોર્ટે પણ ઓર્ડર આપેલો છે.
શું ઓર્ડર હતો હાઈકોર્ટનો?
હાઈકોર્ટનો ઓર્ડર એવો છે ભાઈ સ્પષ્ટ કે કોઈ પણ કોઈ પણ ગામનું ગૌચર વેચી શકાતું નથી. તો પણ આ લોકોએ ખોટ આમને તો શું છે, હું તમને સ્પષ્ટ એવું બોલું છું કે લોકશાહી તો છે જ નહીં, આ તો રાજાશાહી છે. એમનું એમને બસ એટલે રાજાશાહી છે માટે ગામના લોકો અલોડા પંચાયત બોડી છેલ્લા ચાર વર્ષથી લડત આપી રહી હતી. છેલ્લે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એ સસ્પેન્ડ કરવાનું માત્ર કારણ એક એ આપે છે કે ભાઈ અલોડા અલોડા જે પંચાયત છે તે ખાનગી, મૂળ અલોડા આખી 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 બોડી ચોર, હું હું એક નહીં, આખી આખી બોડી ચોર છે કે ખાનગી જગ્યા ઉપર કબજો કરવા માગે છે. આટલું ખોટું.
અમારો સોલ્વ થતા નહીં. રજૂઆતો કરી, બધું કર્યું, પણ આ તળાવ અમારો બે તળાવ હતો ઓગણીસો સુડતાલીસ બેતાળીસથી, અને આજે તળાવ ઓન રેકોર્ડ પર તો બોલ જ છે, પણ આ ખોટું બધું કરી અને દસ્તાવેજ કરેલા છે. અને અમે ઘણી મજૂરી કરી, રેલીઓ કાઢી, ગામે આખું ગામ ભેગું થઈને રેલીઓ કાઢી, આવેદનપત્ર આપ્યો, પણ આજ સુધી અમને કોઈ સરકાર તરફથી કે અમને કોઈ ન્યાય મળ્યો નહીં. એ માટે આ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવે છે.